આંબુદ તાલુકાના વાસણા ગામે પાતણવાડીયા ઠાકોર સમાજ નો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો જેમાં એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં દગ માંડ્યા હતા સમુહ લગ્ન પૂર્વે એકવીસ વર કન્યાનો ગામમાંથી ડીજેના તાલે ધામધૂમથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો સમૂહ લગ્નમાં આયોજકો તરફથી એકવીસ નવ દંપતીઓને તિજોરી પલંગ સોફા રસોડા સેટ ચાંદીના બ્રેસલેટ પંખા ટિફિન ઇલેક્ટ્રિક સગડી તાંબાના લોટા ખુરશી સ્ટીલની ડોલ બાજડ પાણીના જગ સ્ટીલના બેડા ટ્રોલી બેગ સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી સમૂહ લગ્ન પ્રસંગે આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય

સમૂહ લગ્ન કરવાથી ઘણા ફાયદા થાય છે વિવિધ સમાજ મુક્ત થાય છે આ પ્રસંગે ચેરમેન પટેલે જણાવ્યું હતું કે લગ્ન સમાજની એકતા અને અખંડિતતાનું દર્શન કરાવે છે સમૂહ લગ્નના આયોજનથી સમાજ ખોટા ખર્ચથી બચે છે અને તેનો લાભ સમાજને મળે છે આ પ્રસંગે તેમણે સમાજના આગેવાનોને સમૂહ લગ્નનું આયોજન કરવા બદલ બિરદાવ્યા હતા આ પ્રસંગે આવેલા મહેમાનો જેમાં આમોદ તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી પૂર્વ પ્રમુખ વિમલ પટેલ તાલુકા પંચાયતના સભ્ય સંજયસિંહ રાજ અશોક પટેલ મયુરસિંહ રાજ કેટન પટેલ ગામના આગેવાન જીતેન્દ્ર પટેલ સહિતના લોકોનું આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું વાસણા ગામે યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે લોકગાયક વિક્રમ ચૌહાણ હેટલબેન દરબાર ગીતાબેન વાસ્યા સહિતના કલાકારોએ લોકગીતો તેમજ લગ્ન ગીતો ગાઈને દાયરાની મોજ કરાવી હતી વાસણા ગામે યોજાયેલા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા હઠેસિંહ ઉડેસિંહ ઠાકોર મનોજ મહેન્દ્ર ઠાકોર વિજય મનસુખ ઠાકોર જયેશ વિઠ્ઠલ ઠાકોર સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને એનો અમલેકરણ પણ થયું અને એનો લાભ સમગ્ર સમાજને મળ્યો ખોટા ખર્ચાઓમાંથી સમાજને મુક્તિ મળી અને